હું ખોટું સહન કરું જ નહીં. સાચું હોય ને, મારી ભૂલ હોય ને તો તું મને જાહેરમાં લાફો મારી દેજે, બાકી મારી ભૂલ નહીં હોય ને તો હું આટલું ખોટું સહન નહીં કરું. આપણો એટીટ્યુડ છે ને, ખોટું એટીટ્યુડ છે. સામે વ્યક્તિ વડીલ હોય, ઝૂકી દેવાનું. તમારા ઘરમાં વડીલ હોય, તમારા સાસુ સસરા હોય, તમને ટોક્યા, જો તમે સામું બોલ્યા, your pharmacy, your CA, your CS, your MBA, your MBBS, everything goes to dustbin. કારણ કે તું ભણ્યો પણ મોટાની મર્યાદા રાખતા શીખ્યો નહીં. સાસુ અને સસરા એકવાર તમને ટોકે, ખોટા હોય ને તો એ મૌન જ રહેવાનું. આ આપણી પારિવારિક અને સામાજિક મર્યાદાઓ છે. અને હા, ખોટું પણ સહન નહીં કરવાનું, પણ 2 દિવસની રાહ જોવાની. 2 દિવસ પછી શાંતિથી બેસવાનું. પપ્પા તમે આ વાત કરતા હતા પણ વાત આમ હતી, મમ્મી તમે આ વાત કરતા હતા પણ વાત આમ હતી, એવું શાંતિથી વાત કરો ને તો સાસુ સસરાને એમ થાય કે દીકરી સંસ્કારી છે, એના માતા પિતા એને સંસ્કાર આપ્યા છે, એને ભણાવી પણ ગણાવી છે, સંસ્કાર આપ્યા છે. પણ સાસુ સસરા સામે તમે હાથ લાંબો કર્યો, બોલ્યા, all your academics goes in dustbin, your MBA gold medal goes in dustbin, કચરો થઈ ગયો. આ think different when it comes to સંબંધો સુધરી શકે છે. બોલાય જ નહીં વડીલની સામે. આ તો મેં એક મુદ્દાની વાત કરી, આપણી પારિવારિક અને સામાજિક મર્યાદાઓ છે, તો જ સિસ્ટમ મેન્ટેન થશે ને. અને આપણે આપણી દીકરીને વળાવીએ ત્યારે સલાહ શું આપીએ છીએ? પહેલી, બેટા જરાય ચિંતા ના કરીશ, ફોન કરી દેજે, અમે લોકો અડધો કલાકમાં આવી જશું. અને એની માં રોજ દીકરીને ફોન કરે અડધો કલાક સાંજે કે સવારે બપોરે જ્યારે. અમેરિકામાં 300 ડિવોર્સ લોયર્સની મિટિંગ થયેલી. કયા લોયર્સ હતા? જેની એક્સપર્ટાઇઝ શેમાં હતી? છૂટા પાડવામાં, ડિવોર્સની. અને all of them were multi millionaires. ખબર પડી ને? એ લોકોની 3 દિવસની કોન્ફરન્સ થઈ. કોન્ફરન્સ પછી એ લોકોએ કન્ક્લુઝન પેપર તૈયાર કર્યું. એમાં મુખ્ય મુદ્દો હતો કે what are the principal reasons of divorce among young couples. 25, 28, 30, 35 વર્ષના કપલ્સ હોય એમાં ડિવોર્સનું મુખ્ય કારણ શું છે? 5 કારણો લખ્યા હતા. આ બધા બેઠા હતા, એ વર્ષોના અનુભવ, બધાએ 200 200, 500 500, 1000 1000 કેસ લડેલા હતા. 5 રીઝનમાંથી એક રીઝન લખ્યું, over involvement of daughter's mother into her in-laws house.
બધા સ્તબ્ધ થઈ ગયા. જો, પિન ડ્રોપ સાયલન્સ આવી ગયા. તા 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 રોજ કરીએ જ છે, આ જ કરીએ છીએ. વન ઓફ the, કારણ કે ત્યાં પછી શંકા કુશંકાઓ શરૂ થાય છે. અને તમે આમે રોજ અડધો કલાક કોઈ એક વ્યક્તિ સાથે વાત કરવાનો પ્રયત્ન કરો અઠવાડિયા, આજ સાંજથી શરૂ કરો, કોઈ એક વ્યક્તિ સાથે, કોઈ તમે ચૂઝ કરો, એની સાથે રોજ મારે અડધો કલાક વાતો કરી, તો કરો શું એમ કહું છું. 15 મિનિટ પછી મેટર જ નથી કંઈ. રોજ અડધો કલાક વાત કરો, તમારી દીકરીને સાસરે મોકલ્યા પછી શું થેપલા કર્યા, રોટલી કરી, ભાખરી કરી, જે કર્યું ખાઈ લેશે. દીકરીને એ જ સલાહ આપવાની, બેટા હવે તારું એ ઘર છે, મહિને બે મહિને એવું તારી કોઈ ઈચ્છા હોય તો તું ફોન ઉપર વાત કરજે, અમે રાજી છીએ. તું ત્યાં બરોબર રહે એમાં તારી શોભા, એ ઘરની શોભા અને અમારા ઘરની શોભા છે. 6-8 મહિને વર્ષે ક્યાંક મળવાનું થશે તો મળી લેશું, બાકી બેટા હવે તારું ઘર છે, તારે ત્યાં શોભાવાનું. તારે કંઈક જરૂર હોય તો પ્રેમથી કહેજે, પણ અમારા તરફથી બહુ અપેક્ષા તારે હવે રાખવાની નહીં. તારે ટાઈમ, એનર્જી, રિસોર્સિસ એ ઘરમાં જ આપવાના. અને પ્રેક્ટિકલ સલાહ, જો થિંક ડિફરન્ટ. પ્રમુખ સ્વામી મહારાજ બહુ સરસ શીખવાડતા. પ્રમુખ સ્વામી મહારાજ એક જણે કીધું મારી બંને દીકરીઓના લગ્ન એક માંડવે લીધા છે અને આ બે કંકોત્રીઓ છે. પ્રમુખ સ્વામી મહારાજે પુષ્પ મૂકીને પ્રસાદીભૂત કરી આપી. પછી પ્રમુખ સ્વામી મહારાજને સલાહ આપી કે તમારી દીકરીને કહેજો કે 2 વર્ષ સુધી સાસરે સાસરે જઈને મૌન રહે, એટલે કે કોઈ સજેશન ના કરે. જે સિસ્ટમ ચાલતી હોય ને સિસ્ટમમાં પહેલા ફિટ થાય. See, this is thinking different to maintain good relationships. પ્રમુખ સ્વામી મહારાજ બીજું બોલે, કારણ કે એમને તો આટલા અનુભવ, 7.5 લાખ પત્રોને એમણે લેખિત જવાબ આપ્યા છે. એમાં બધા પ્રકારના પ્રશ્નો એમની પાસે આવતા હતા, એના સમાધાને આપતા. કારણ કે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે ભાઈ દીકરી જે ઘરમાં ઉતરી છે પછી જે ઘરમાં જાય છે ત્યાં માણસો જુદા, એના વિચારો જુદા હોય, સ્વભાવ પ્રકૃતિ જુદી હોય, ઉઠક બેઠકના ટાઈમ જુદા હોય, ખાવા પીવાના સમય જુદા હોય, ખાવા પીવાના ટેસ્ટ જુદા હોય. એ સિસ્ટમમાં સેટ તો થવું પડે કે નહીં? બહાર જેમ ઇન્ટર્નશીપ ને પ્રોબેશન પીરિયડ છે એવું અહીંયા રાખવું તો પડે ને, ભલે ઓફિશિયલી નથી, કે સિસ્ટમમાં ફિટ થવું પડે ને. આ તો અત્યારે છે ને, અત્યારે પાછો જમાનો છે ને એ પેલું કોંગ્રુઅન્સ જમાનો છે કે બધા મધર ઇન લોઝ ને ફાધર ઇન લો છે ને એ less educated or no, almost nil or less educated છે, તે ગ્રેજ્યુએટ છે. અને આ જનરેશન છે બધા ગ્રેજ્યુએટ્સ અને પોસ્ટ ગ્રેજ્યુએટ્સ આવે છે. એટલે આ બહુ કોન્ફ્લુઅન્સ જનરેશન છે. સૌથી વધારે ઘર્ષણ અત્યારની આપણી આ જનરેશનમાં છે. 50 વર્ષ પછી સાસુ ને વહુ બે એમબીએ હશે એટલે ચિંતા નથી. ખ્યાલ આવે?
બે સીએ હશે એટલે બે સમજી શકશે, ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ હશે, એકેડેમિક. અત્યારે છે ને મેજોરિટી 70-80%માં બહુ જ ડિફરન્સ છે ઘરોમાં. એટલે હવે સાસુ બિચારી 10 10મા ધોરણ પાસ હોય, 12મા ધોરણ પાસ, ઓડિંગ ગ્રેજ્યુએટ, છોકરી એમબીએ થયેલી, એટલે પહેલા જ દિવસે જઈને સજેસ્ટ કરે કે મોમ, એકચ્યુઅલી તમે આપણું રેફ્રિજરેટર છે ને આ ડિરેક્શનમાં હોવું જોઈએ. હવે જે ડિરેક્શનમાં પડ્યું છે એમાં ઘરમાં બધાને ફાવી ગયું છે, 8 વર્ષથી બધા વાપરે છે, તું જલ્દી ફવડાવી દે, તું ફેરવીશ તો તું ભરી જઈશ. ખ્યાલ આવ્યો? રેફ્રિજરેટર આ દિશામાં કેટલા વર્ષથી પડ્યું છે? 8 વર્ષ. તું ક્યારે આવી આ ઘરમાં? 8 દિવસ થયા. અને 8 વર્ષ ઘરમાં બધાને આ ડિરેક્શન રેફ્રિજરેટરની ફાવી ગઈ છે, એટલે હવે તારે ફવડાવી દેવાનું છે, રેફ્રિજરેટર નહીં. જો અત્યારે જે બોલો છો ને તમારી દીકરીને કહેજો, આ પ્રમુખ સ્વામી મહારાજના વર્ડ્સ હું બોલું છું. કેટલા બ્રેકડાઉન્સ છે, કેટલા ડિવોર્સ કેસીસ છે. મુંબઈમાં બાંદ્રામાં ફેમિલી કોર્ટ છે, રોજના 70થી 80 ડિવોર્સ કેસીસ રજીસ્ટર થાય છે. દિલ્હીમાં રોજ 70થી 80, હૈદરાબાદ સિકંદરાબાદ ટ્વિન સિટીમાં રોજના 100. અમુક તો કલાકોમાં ડિવોર્સ થાય છે. બોલો, હજી મેરેજ થયા અને 8મા કલાકે ડિવોર્સ માટેનું રજીસ્ટ્રેશન રેકોર્ડ. આઈપીએલ કરતા ફાસ્ટ ગેમ રમે છે. બાંદ્રામાં આપણે અહીંયા ફેમિલી કોર્ટમાં જે ડિવોર્સ માટે કેસીસ રજીસ્ટર થાય છે ને, એમાંથી 5% કેસ તો અબાવ the age of 60ના છે. એટલે આ 30-35 વર્ષ ચાલી ગયું અથવા ચલાવી લીધું, વોટ એવર. હવે 10-15 છે, અમે 75 એક વિકેટ પડવાની છે બેમાંથી, ચલાવી લેને 10-15, પણ નથી ચાલતો. તો બાંદ્રાની ફેમિલી કોર્ટમાં જે આ 5% કેસીસ ડિવોર્સના અબાવ the age of 60 થાય છે, એની ઉપર વકીલોએ રિસર્ચ કરી કે આમાં કારણો શું છે. ફની કારણ, હા, પહેલું કારણ, suddenly my spouse has lost the sense of dressing. એટલે 60 વર્ષે જબ્બો લેંગામ બધું આવી જાય, કેવું 63 વર્ષે બધું આવી જાય. લો, હવે 60 વર્ષે સેન્સ ઓફ ડ્રેસિંગ જોવાની હોય 35 વર્ષના લગ્ન પછી, ડિવોર્સનું કારણ છે અબાઉ the age of 60. બીજું કારણ એ તમને એનાથી પણ ફની લાગશે, the temperature of AC and speed of fan in bedroom. એકને પંખો 2 ઉપર ફાવતો હોય ને એકને 5 ઉપર ફાવતો હોય, તો બંને પ્રેક્ટિસ કરીને 4 ઉપર આવી જવું જોઈએ. ટેમ્પરેચર કોકને રાત્રે સુધી વખતે 20-22 જોઈએ, કોકને 24-25 જોઈએ, તો બંને 22 ઉપર સેટલ કરી લેવાનું. અને ના થાય તો એક રજાઈ, એનાથી ના પતે તો પલંગની. સજેશન ઘણા બધા છે.
પણ આવા, these are the real reasons. આપણે મુદ્દો શું ચર્ચી રહ્યા છે? સંબંધો સુધરી શકે છે. આ બધી વાત ઉપર આપણે વિચાર કરવો પડે. હવે તમે ઘરે આવ્યા અને તમારા વાઈફે તમને સરપ્રાઈઝ આપી કે જો આપણે કર્ટેન્સ બદલી નાખ્યા. હવે ધારો કે કલર તમને ના ગમતો હોય તો તમારે રિસ્પોન્સ શું આપવાનો છે? અહીંયા બોલો છો ત્યાં બોલજો. તમારે કહેવાનું ફાઇન, સુપર, એક્સિલન્ટ. ટૂંકમાં જેટલા સિનોનિમ્સ આવડતા હોય ને સમાનાર્થી બધા બોલી જ નાખવાના. કારણ શું? Now I am coming to something very serious, listen carefully. Reason is, પહેલું, તમારે કંઈ આખી જિંદગી પડદાની સામે બેસીને કાઢવાની નથી. Am I right or wrong? બરોબર? અને within the four walls of the house તમારે ઓથોરિટી ડેલિગેટ કરી જ દેવાની. સુખી રહેવું હોય તો this is think different. પડદાનો colour સહેજ લાઇટ હોત, સહેજ લાઇટમાં એનું મન તૂટ્યું એટલે ચા અને શાકના ટેસ્ટમાં ફેરફાર થશે જ. I am joking, હા, it's not going to happen, but I what I mean to say is, આવી નાની નાની વાતમાં સંબંધોમાં ઘા વાગે. જો આમાં તૂટી નથી જવાનો સંબંધ, પણ થોડીક ઉણપ ઓછપ તો આવવાની છે કે આમ આટલું મેં મહેનત કરી અને 10 દિવસથી મેં કલર સિલેક્શન માટે આટલી મહેનત કરી, રોજ બપોરે 2-4 કલાક શોરૂમમાં અહીં ગયા, અહીં ગયા, પછી આ કલર સિલેક્ટ કર્યો ને સેન્સ ઓફ એપ્રિસિએશન રાખવાનું. સેન્સ ઓફ એપ્રિસિએશન, નાની વાત હોય ને, ગ્રેટ. એ બાબતે આ પશ્ચિમના જગતમાંથી ખરેખર શીખવા જેવું છે. અમેરિકા અને ઇંગ્લેન્ડમાંથી if a kid or even a person, a small thing done good and right, he is appreciated. નાનો બાળક કંઈક નાની સારી વાત કરે ને તો ફાધર એને પાર્ટી આપે અને આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ. એટલે સંબંધો સુધરી શકે છે. એટલે ટેક ફોર થોડું ટોલરેટ કરી લેવું, થોડું એક્સેપ્ટ કરી લેવાનું. એક્સેપ્ટન્સમાં આ કે હવે તમે જે વ્યક્તિઓ તમારા જીવનમાં છે એમાં હવે વ્યક્તિઓમાં બદલાવ આવવાનો નથી. એના નેચરમાં કદાચ ચેન્જ આવી શકે, પણ વ્યક્તિ તો એની જ રહેવાની છે, એટલે એમાં કંઈ બદલાવ આવવાનો નથી. Accept your family, accept the people at your working place fully. Your working place people is your second family. Got it? તમારી ઓફિસમાં જે તમારી સાથે કામ કરે છે તમારું સેકન્ડ ફેમિલી છે. બસ એ કોન્સેપ્ટ રાખો તો તમને કોઈ દિવસ સંબંધો બગડવાની શક્યતા ઓછી ને સંબંધો બગડેલા હોય તો સુધરી શકે છે.